બોલો ભાઈ.
હે, પેલો રો ઓફિસર અમુક લોકોને મારી પર હુમલો કરવા મોકલી રહ્યો છે. એમને અહીંયા આવવાથી રોક, નહીં તો તને જીવતો દાટી દઈશ હું.
ભાઈ, આ રો એજન્સીને હું જડમાંથી ઉખાડી નાખીશ. બોલો, શું કહો છો? ઠીક છે ને?
આલિયા, તું કેમ રડી રહી છે?
એને મારી નાખ્યો. મેં એને બહુ જ સમજાવ્યો, પણ એણે મારી એક ન સાંભળી.
તું કોની વાત કરે છે?
પેલો પાગલ.
એ કેવી રીતે મરી શકે? મેં હમણાં જ એને જોયો તો.
ક્યાં?
In the gym.
તો હજી સુધી નથી મર્યો?
તારા માટે જીવતો છું. હે
પાગલ!
પાગલ, મને ડિસ્ટર્બ કરીને જતી રહીશ? હા,
મેં શું કર્યું?
અચ્છા, તે શું કર્યું? મારા શરીરમાં 100 બિલિયન સેલ્સને જગાડી દીધા છે. એ એક એક સેલ્સ બસ તારા વિશે વિચારે છે. હવે વધારે કંટ્રોલ નહીં થાય. There is rush in my heart. જો હવે કિસ નહીં કરું ને તો મારા ધબકારા બંધ થઈ જશે. એટલા માટે આ બહુ જરૂરી છે. હું તને કિસ કરીશ, તું મને પ્રેમ કર.
જો મેં પ્રેમ કરવાનું શરૂ કરી દીધું તો સહન નહીં કરી શકે. જો સહન કરવાની હિંમત હોય તો તું કરી લે, હું તૈયાર છું.
જિંદગી માટે જાન જરૂરી છે, જીવવા માટે અરમાન જરૂરી છે. આ જાન અને અરમાન માટે તારી મુસ્કાન જરૂરી છે. અને આ મુસ્કાન માટે હું મારો જીવ આપી દઈશ અથવા કોઈનો જીવ લઈ લઈશ. અને આ રીતે હું નાનપણમાં ઘરેથી ભાગી ગયો હતો. ત્યારથી અત્યાર સુધી ઘરે નથી ગયો. મને તો એ પણ ખબર નથી કે મારા મા બાપ કોણ છે. પપ્પા તો ભૂલી ગયા હશે, પણ મારી મા યાદમાં રોતી હશે.
તારી માનું નામ શું છે?
સત્યવતી. પણ એ સિગ્નેચરમાં મા લખે છે. તારી મમ્મીના સિગ્નેચર કેવા છે?
સિગ્નેચર વિશે તો મને નથી ખબર. માનું નામ રઝિયા છે. 7 વર્ષ સુધી મા મારી સાથે જ હતી, પછી ગુજરી ગઈ. ત્યારથી મારા પપ્પા જ મારી આખી દુનિયા બની ગયા. મારા અબ્બુજાન, I love him.